તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાંદા બટેકાના ભજીયા, જે વરસાદમાં ખાવાની ખૂબ મજા આવે તેવા ક્રિસ્પી અને લસેદાર. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા બે મોટી સાઈઝના બટેકા લીધા છે, તેને આ રીતે મેં ખમણીથી લાંબી સ્લાઈસ કરી નાખી છે. ત્યાર પછી મેં 3 ડુંગળી લીધી છે, તેની પણ આ રીતે લાંબી સ્લાઈસ કરી લીધી છે. તો હવે આપણે તેને બંનેને મિક્સ કરવાનું છે. તો ત્યાર પછી આપણે તેમાં લીલા મરચાં નાખી દઈશું, તેની રિંગમાં કટ કરી છે. ત્યાર પછી આપણે લીલા ધાણા નાખી દેવાના છે. ત્યાર પછી શેકેલી હળદર અડધી ચમચી, ત્યાર પછી અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, ત્યાર પછી થોડી એવી હિંગ અને અડધી ચમચી આપણે અજમા આ રીતે હાથેથી ક્રશ કરી અને નાખી દઈશું. ત્યાર પછી આપણે 2 ચમચી તલ નાખી દઈશું. ત્યાર પછી થોડું મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે તેને 4થી 5 મિનિટ રહેવા દઈશું, જેથી તેનું પાણી છે તે છૂટું પડી જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં 3 ચમચી ચોખાનો લોટ નાખી દઈશું. ત્યાર પછી 3 ચમચી બેસન, ચણાનો લોટ. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણી ડુંગળી અને બટેકા છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો જે નેચરલ આમાં જે પાણી નીકળ્યું છે તેનાથી જ આપણું કોટિંગ સરસ થઈ જશે.
રીતે આપણે હાથેથી મિક્સ કરી લઈશું. હવે સરસ એવું કોટિંગ થઈ ગયું છે, આપણે પાણીની જરૂર જ નથી પડી. આ રીતે આપણે તો મેં અહીંયા તેલ પણ ગરમ મૂકી દીધું હતું, તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે થોડો એવો રાઉન્ડ શેપ આપતું જવાનું છે અને આ રીતે આપણે ભજીયા પાડી લેવાના છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો આ રીતે આપણે ભજીયા પાડી લેવાના છે. તો હવે આપણે આને 1થી 1.5 મિનિટ જેવું ફ્રાય થવા દેવાનું છે. તો આપણે 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ફરી પાછા પલટાવી લેશું, સેમ સાઈઝ કરી લેશું. ફરીથી આપણે 1થી 1.5 મિનિટ જેવું ફરીથી આપણે ફ્રાય થવા દેવાના છે, જેથી આપણો ભજીયા છે તે સરસ ક્રિસ્પી બને. તો જરૂરથી એકવાર ટ્રાય કર્યા જેવા આ ભજીયા છે કાંદા બટેકાના. તો વરસાદમાં પણ ખાવાની મજા આવે એવા.
તો આપણી 1થી 1.5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને લઈ લઈશું. સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બીજા જારામાં લઈ લઈશું, જેથી તેલ છે તે બધું નીતરી જાય. તો સરસ એવા કાંદા બટેકાના ક્રિસ્પી ભજીયા તૈયાર છે. તમે તેને સલાડ સાથે અથવા ચટણી સાથે સર્વ કરી શકો. તો આ રીતે હું એક તમને આ રીતે ભાંગીને બતાવીશ. તો આ સરસ એવા આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો બાય ફ્રેન્ડ્સ, તો ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.